ગુજરાત હાઈકોર્ટના એક જજની બદલી કરવાની વાત ચાલી રહી છે, ત્યારે આ બદલી અટકાવવા માટે વકીલો મેદાને આવ્યા છે, ત્યારે તે વિશે સમગ્ર મામલો જાણવાનો પ્રયત્ન કરીશું.
વકીલોએ જનરલ બોડીમાં જાતે નિર્ણય લીધો છે કે એ લોકો કામ પર નહીં જાય, કામથી અળગા રહેશે. નામદાર જજની બદલીથી વકીલ આલમમાં થોડી નારાજગી છે, એટલે કાલે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે કામ પર નહીં જઈએ. હવે એ જે નિર્ણય છે એ ચાલુ રાખવો કે એ નિર્ણયને બંધ કરવો, એના માટે આજે મિટિંગ હતી. હવે જ્યાં સુધી સુપ્રીમ કોર્ટમાં અમારું જે ડેલિગેશન ગયું છે એ ડેલિગેશનમાં કોઈ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે કાલ પૂરતું અમે કામ નહીં કરીએ એવો જનરલ બોડીએ બધા સર્વાનુમતિથી નિર્ણયમાં લીધો છે.
તમારી માંગ વિશે વાત કરીશું અને એ તમને ક્યાં સુધી લાગે છે, ક્યાં સુધી પૂરી થશે?
માંગ ક્યાં સુધી પૂરી થશે એ તો અમે ન કહી શકીએ, પણ અમારી માંગ એટલી છે કે આ જે બદલીનો ઓર્ડર છે યા તો બદલીનો જે પ્રપોઝલ છે એને રીકન્સિડર કરવામાં આવે, એવું તમામ વકીલો જે high court માં પ્રેક્ટિસ કરે છે એમનું માનવું છે.
પણ તમે એ લોકોની બદલી અટકાવે અને એ લોકોની બદલી ના થાય એવું તમે શું કામ ઈચ્છો છો?
કોઈ પણ બદલી જે હોય છે એના પાછળના રીઝન યા તો કારણ હોય છે. આ કિસ્સામાં કોઈ કારણ એવું દેખાતું નથી કે નામદાર ન્યાયમૂર્તિની બદલી કેમ કરવામાં આવે છે, એટલા માટે વકીલો એવું ઈચ્છે છે કે આ બદલી ન થાય.
કદાચ આ જે આદેશ છે એ પાછો ના લેવામાં આવે તો તમે આગળ શું કરશો? આગળનું તમારું કાર્ય શું?
તો બેન, કાલે અમે જનરલ બોડી મિટિંગ ફરીથી બોલાવી છે અને એમાં પ્રેસિડેન્ટ સાહેબ આવીને નિર્ણય લેશે. Thank you.
આપણે જે રીતે વાત કરીએ બદલ હજી આગળ આદેશની એ લોકો રાહ જોઈ રહ્યા છે, આગળ શું ત્યારે એ લોકોના આદેશમાં પણ શું આગળ પરિણામ આવે છે તેના પર નજર રહેશે. વકીલો આગળ શું કરશે તેના પર પણ નજર રહેશે. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો અમારી ન્યૂઝ ચેનલ સાથે.